કરીએ તો સૌરાષ્ટ્ર કોંગ્રેસ માટે અચાનક જ આ મોટા સમાચાર છે. નિવેદનને લઈ રાજકારણ પણ ગરમાયું છે. સૌરાષ્ટ્ર કોંગ્રેસ માટે આંચકાજનક સમાચાર. ચૂંટણીલક્ષી રાજનીતિથી વિક્રમ માડમનો રાજકીય સંન્યાસ. વિક્રમ માડમે કહ્યું કે મારે હવે ચૂંટણી નથી લડવી, મેં જેમને નેતા બનાવ્યા છે તેઓ વહેંચાઈ ગયા છે, તે પ્રકારનું નિવેદન પણ વિક્રમ માડમે આપ્યું છે. કોંગ્રેસને ચોક્કસપણે મોટો ઝટકો છે. વિક્રમ માડમ કે જેઓ પૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે અને દેવભૂમિ દ્વારકાના તેઓ દિગ્ગજ નેતા પણ છે અને તેઓના એક નિવેદનથી રાજકીય ભૂકંપ પણ સર્જાયો છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરના સાની ડેમ ખાતે યોજાયેલા પ્રમુખના પદગ્રહણ સમારોહમાં જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના દિગ્ગજ નેતા વિક્રમ માડમ હાજર રહ્યા હતા અને તેઓએ નિવેદન આપ્યું.
તમારે જે સમજવું હોય સમજો, જનતાને જે સમજવું હોય. હું દેવભૂમિ દ્વારકાની અંદર હવે ચૂંટણી લડવાનો નથી. હું ફરીને તમારા મીડિયાના અને વિક્રમ માડમ બોલે એ જ પ્રતિજ્ઞા છે. વિક્રમ માડમને બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી. નથી લડવાનો તો નથી લડવાનો.
કારણ
જનતાએ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ. દર વખતે કોક આવીને લડી દેશે, ક્યાં લગી કોક લડી દેશે?
તમારા જેવો લડાયક નતા એમ કે નથી લડવાનું, કારણ જાણવું છે.
કારણ જાણવું હોય તો જનતા જાણે છે, તમે જાણો છો. મહાકાય કંપનીઓ અવડા રૂપિયા લઈને આવે અને જનતા ટાણે 5 વર્ષ કામ કર્યા પછી એક મત ન આપી શકે તો એ જનતા માટે તમે ક્યાં સુધી લડી શકો? જનતા ન સુધરે તો મારે સુધરી જવું જોઈએ. હું ઓપન કહું છું ને, તો હું સુધરી ગયો છું. 2.5 વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ દેખાડી દો. મને એટલો અધિકાર તો છે ને, મને એટલો અધિકાર તો છે ને. જનતાને જો મારા જેવો માણસ ન જોતો હોય તો મારે સમજી જવું જોઈએ અને હું સમજી ગયો છું. જનતા જાણે, જનતાનું કામ જાણે. કોંગ્રેસના માધ્યમથી, કોંગ્રેસના સંગઠનથી જનતા માટે મારાથી જેટલું થશે એટલું કરીશ.
આપની સાથે કોંગ્રેસ નેતા વિક્રમ માડમ પણ જોડાઈ ચૂક્યા છે. જે વિક્રમભાઈ, આપે સમારોહમાં એવી જાહેરાત કરી કે હવે હું ચૂંટણી નહીં લડું, શું કારણ?
આપ જોઈ લો, ત્યાં દેવભૂમિ દ્વારકામાં ચૂંટણી નહીં લડું.
જી,
આ છે મારું સ્ટેટમેન્ટ કે હવે હું દેવભૂમિ દ્વારકામાં ચૂંટણી નહીં લડું. દેવભૂમિ દ્વારકામાં બે સીટ છે, ખંભાળિયા અને દ્વારકા.
જી જી, કારણ શું હોઈ શકે? આપે શા માટે ના પાડી કે હવે આપ દેવભૂમિ દ્વારકામાંથી ચૂંટણી નહીં લડો?
બધી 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 ચીજોના ખુલાસા એ મીડિયામાં ન હોઈ શકે.
આપે મીડિયાના માધ્યમથી જ કહ્યું કે હવે હું દેવભૂમિ દ્વારકામાં નહીં લડી શકું, તો આપ કારણ આપી શકો ખરી?
બસ તો કહી દીધું ને. પછી એના કારણો શું કામ કહેવા જોઈએ ડિટેલની અંદર બધા? ત્યાં પાર્ટીને એક કરવા માટે પાર્ટીના કાર્યકરો મહેનત કરતા હોય, એમને કોઈને એવું ન થાય કે વળી મહેનત અમે કરીએ છીએ અને વિક્રમભાઈ ચૂંટણી લડશે. એના કરતા જેમને દાવેદારો છે, જેઓ મહેનત કરે છે. દેવભૂમિ એટલે અહીંથી દ્વારકા જામનગરથી 150 કિલોમીટર દૂર છે અને ત્યાંથી મીઠાપુર, ઓખા એ બધા અંતરો જોઈએ તો 175, 200 કિલોમીટર. હવે હું એટલું બધું ટ્રાવેલિંગ નથી કરી શકતો.
જી વિક્રમભાઈ, જે પ્રમાણે આપની બાઇટ પણ સામે આવી છે અને આપે કહ્યું છે કે જનતાને મારી જરૂર ન હોય તો હવે મારે સમજી જવું જોઈએ, તેનું શું નિષ્કર્ષ?
એનો નિષ્કર્ષ એ ટીવી પર કહેવાનો ન હોય. જે સમજવા વાળા હતા એ સમજી ગયા, જે લોકો ત્યાં બેઠા છે સમજી ગયા અને વાસ્તવિક છે. જે લોકોને નેતા બનાવ્યા એ લોકો ક્યાંક મહાકાય કંપનીઓ છે, એમાં કરોડોના કોન્ટ્રાક્ટો છે, એની અંદર ક્યાંક ને ક્યાંક વિલીન થઈ જાય છે.
આપ
તો જેને નેતા બનાવીએ જેના માટે રાત.
તો ફરીથી વિક્રમભાઈ સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. તો ચોક્કસપણે કોંગ્રેસ માટે આ આંચકાજનક સમાચાર છે, કારણ કે દિગ્ગજ નેતા અને જેઓએ હવે જાહેરાત કરી છે કે તેઓ દેવભૂમિ દ્વારકામાંથી ચૂંટણી નહીં લડે, તેઓમાં આક્રોશ પણ જોવા મળ્યો હતો કે 5 વર્ષ સુધી મેં જનતાના કામ કર્યા છે અને 5 વર્ષ બાદ જ્યારે ચૂંટણી આવે ત્યારે જનતા મને એક પણ મત ન આપે તો પછી મારે સમજી જવું જોઈએ. આપણી સાથે કોંગ્રેસ નેતા ડોક્ટર મનીષ દોશી પણ જોડાઈ ચૂક્યા છે. જી મનીષભાઈ, વિક્રમ મેડમે